તો ચાલો મિત્રો, આજે આપણે મહુવા જઈએ છીએ, જ્યાં સ્વામિનારાયણ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો હવે આપણે મહુવા સ્વામીનારાયણ મંદિર મહોત્સવમાં આપણે મળીશું. તો સર્વને જય ભોળાનાથ, જય કાશી વિશ્વનાથ મહાદેવ અને જય સ્વામિનારાયણ. હવે અમે પહોંચી ગયા છીએ મહુવા સ્વામીનારાયણ મહોત્સવમાં. તો ચાલો આપણે આગળ જઈ અને મહોત્સવ બધા નિહાળીશું. તો બધાને જય સ્વામિનારાયણ. તો હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ. જો આ બધો મંડપ બધો છે કે જ્યાં તમે જોઈ શકો છો, આ રીતે બધું ડેકોરેશન કરેલું છે. સ્વાગત કક્ષ. જો અમારે વિશાલભાઈ પણ દર્શન કરે છે. જો આ રીતે બધું ડેકોરેશન એ રીતે છે. તો આપણે આગળ જોઈશું મારા વાલા. તો જો અહીંયા સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા મૂકી છે. આ રીતે છે, આપણે પહોંચી ગયા છીએ. જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભગવાનની મૂર્તિના દર્શન કરીએ. હવે આપણે આગળ જઈએ.
બધા કાર્યક્રમો અને વ્યાખ્યાનમાળા, સંતોના આશીર્વાદો. આજ તો પરમ પૂજ્ય મહારાજને પણ આપણે આશીર્વાદ પ્રાપ્ત કરવાનો હોય માટે કોઈ ભક્તો પોતાનું સ્થાન છોડશો નહીં. એ શબ્દની સાથે આવો જય જયકારની સાથે તૃતીય દિવસના દ્વિતીય છત્રીની કથા. રામ બોલો સ્વામિનારાયણ
ભગવાન કી જય.
છ દિવ્ય મંદિરોના નિર્માણ કર્યા. પોતાના હસ્તે લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવજી આદિક દેવોની મૂર્તિઓની સ્થાપના કરી. પોતાના હસ્તે સત્સંગી જીવન, વચનામૃત, શિક્ષાપત્રી. એ જ ભગવાન સહજાનંદ સ્વામી આજ 200 200 વર્ષના વાણા વહી ગયા પછી પણ મંદિરોના માધ્યમથી, શાસ્ત્રોના માધ્યમથી, ભગવાનના સ્વરૂપના માધ્યમ.
જે અહીંયા ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ મળે છે, તો ચાલો આપણે ત્યાં જઈએ, જોઈએ. સરસ મજાની મૂર્તિ ભગવાન સ્વામિનારાયણની, ભગવાનની સ્વામિનારાયણની મૂર્તિ પણ મળે છે. તમને કેવું લાગ્યું છે?
અરે, બહુ સરસ લાગ્યું.
મજા આવી છે તમને અહીંયા સ્વામિનારાયણ મહોત્સવમાં?
બહુ મજા આવી. બહુ મજા આવી.
તો ચાલો હજી આપણે આગળ પણ જવાનું છે, તો આગળ જઈશું. જોઈ શકો છો આ બધા જે ભોજન પ્રસાદના કક્ષ છે, બધા સ્ટોલ છે, આ બધા ભોજન પ્રસાદ લે છે.
તો હવે અમે જઈએ છીએ આનંદ મેળામાં, હું ને વિશાલભાઈ બે. તો વિશાલભાઈ, આપણે આનંદ મેળામાં જઈએ, ચાલો.
જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. હવે તમે આ આનંદ મેળાની બજાર છે, રમકડા 100 રૂપિયામાં, જુઓ શૂઝ બધું જ મળે છે. જુઓ રમકડા 100 રૂપિયામાં કોઈ પણ રમકડું. જુઓ તમે, લેડીઝ વેર જાજુ મળે છે. આ તમને ટી શર્ટ પર પ્રિન્ટિંગ કરી આપે છે. જુઓ તમે, જેવું તમારે જોતું એ પ્રમાણે ટી શર્ટ પણ તમને પ્રિન્ટિંગ કરી આપે છે. જુઓ આ ભાઈ. તો અત્યારે તમે લોકો નિહાળી રહ્યા છો આનંદ મેળો, જે મહુવા સ્વામીનારાયણ મંદિર મહોત્સવનો છે. જુઓ તમે અત્યારે જોઈ શકો છો, બજાર પણ બની ગઈ છે, મિની બજાર. અને તમે જુઓ આનંદ મેળો, આનંદ મેળો માણવાની અનેરો આનંદ છે. જુઓ આ ભાઈ મંચુરિયન બનાવી રહ્યા છે. શકો છો માણસોનું મેરામણ છૂટી ગયું છે. તમે આ જોઈ રહ્યા છો જે કથાનો ડ્રોમ છે અને માથે તમે જોઈ લો આ રીતે કંઈક સ્વામિનારાયણ ભગવાનનું જે મહોત્સવનું. તમે જોઈ શકો છો કે ડેકોરેશન રથનું કર્યું છે.
છે કે જ્યાં ભગવાન સ્વામિનારાયણની સત્સંગ અને આપણે એમ કહેવાય કે કથા ચાલુ છે. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું સ્ટેચ્યુ પણ મૂકેલું છે ઘોડા ઉપર બિરાજમાન. અને જુઓ આગળ જવાનો ગેટ પણ ડેન્જર ઝોન જે દેખાડે છે કે અંદર હોરર સીન છે, એવું બધું હશે. જુઓ તો આપણે હવે હોરર શોમાં જઈએ. ઓકે, અહીંથી હવે હોરર શો જોવા જઈશું આપણે. અને અહીંયાથી જ એકદમ ડરાવણું લાગે છે, તો આ ચલો આપણે આગળ જઈને જોઈશું. વોટર શો પણ જોઈ શકો છો અને અહીંયા હોરર શો પણ તમને જોવા મળશે. તો ચાલો આપણે આગળ જઈએ. તો આપણે હોરર શોની ટિકિટ લેવા જઈએ છીએ. તો ચાલો હવે ટિકિટ લેવા. અને ચાલો હવે આપણે ટિકિટ લઈ લીધી છે, તો ચાલો હોરર શો જોવા જઈએ. તો હોરર શોની આપણે ટિકિટ પણ આવી ગઈ છે, તો ચાલો આપણે હોરર શો જોવા. તો આપણે અંદર જઈએ છીએ અને જો અહીંયા ટિકિટ પણ આપણી તપાસ કરશે દાદા. હા, એ હવે અંદર આવી ગયા છીએ એટલે ઘર સભા કરીને અને એક જે આપણે જઈએ તો ઘર સભા કરીને રૂમ છે એમાં જઈએ.
કરોડોપતિ અબજોપતિ બનાવ્યા. તમારે ગામની બેન દીકરીઓ મહેરબાની
આપણે બાળનગરી તરફ, કે જ્યાં બાળનગરી આપણને દેખાડશે. બાળનગરી અને રેલવે ટ્રેક, જો ટ્રેન પણ ચાલી આવે છે. સ્ટેશન છે.
આ અલગ આવ્યું.
અને જે આ ટનલ જેવું છે. તો બાળકો આ ગાડીમાં પણ બેસે છે. આ બળદ ગાડું પણ છે, જુઓ તમે. જુઓ ભગવાન નીલકંઠ વર્ણી, ભગવાન નીલકંઠ વર્ણીને સાથે આપણે જઈએ છીએ વોટર શો જોવા. તો ચાલો વોટર શોમાં.
તમે જોઈ શકો છો જે તમે જોઈ શકો છો સરસ્વતી, ગંગાજી, યમુનાજી અને સરયુજી અને પૃથ્વીનો ગોળો છે. અને ઉપર તમે જોઈ શકો છો કે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી એ પૃથ્વીની ઉપર તપસ્યા કરી રહ્યા છે. બધા ફોટા પડાવી રહ્યા છે. આ મુખમાં જવાનું છે ડેન્જર ઝોનમાં.
ગૌઆત્માનમ.
ભગવતે શ્રી સહજાનંદ પરમાત્મા.
હવે હોરર શો આવી ગયો છે, તમે જોઈ શકો છો. ઓ ઈ આ ઓ ઓ હા. તો જો અહીંયા પાછો સ્ટોલ છે, તમે જોઈ શકો છો કે જ્યાં સ્ટોલ પણ છે. તો હવે મિત્રો અહીંયા આપણે વિડીયોને વિરામ આપીએ. તો હવે આપણે જઈએ છીએ તળાજા. તો હવે આપણે તળાજા મળીશું. તો ચાલો બધાને જય સ્વામીનારાયણ, જય મહાદેવ, જય રામાપીર. હવે આપણે આગલા વિડીયોમાં પણ મળશું. જય સ્વામીનારાયણ.